માતા ડાયરાને તો હું આજે આવ્યો છે ફરી ફરીવાર એકવાર મિલનભાઈની ભેંસું છે ત્યાં, જોઈ લ્યો ભેંસું.
આપણે ત્રીજી વખત પડ્યો ને
હા, ત્રીજી વખત આપણો મિલનભાઈનો વિડીયો છે, તો આખી જાહેરાત તમને દેખાણું અને કેટલી ભેંસું છે એ તમે આખી માહિતી આપો. જરીક તમારો એડ્રેસ આપી દેજો, અમારા નવા સબસ્ક્રાઈબરોને ખબર ન હોય.
જામ ખંભાળિયાની બાજુમાં ભાણવારી, ત્રેસઠ પાંચ સાડત્રીસ સડસઠ બે ચોવીસ.
નંબર આપી દેજો. હાલો, હવે આ ભેંસુની માહિતી જરીક આપી દેજો. આ ભેંસની
પેલું વેતર છે
પહેલું વેતર વિયાણી છે કે વિયાવાની?
વિયાવાની,
વિયાવાની છે. પછી આ
એ બીજું વેતર પૂરી
બીજું વેતર ભૂરી. પછી આ બીજું વેતર કેટલું દૂધ કરે અટકાય?
આ બીજું વેતર.
તમે લે વેચનો કરે એટલે મિલનભાઈ એટલે ખબર નથી. આ વિયાવાની છે ને બીજું વેતર,
હા, એ પચીસ દિન વાર.
વીસ પચીસ દિવસની વાર છે. પછી આ મિલનભાઈ
એ બે પેલ પેલ વેતરી છે.
આ બે અને આ ત્રીજી પેલે વેતરી બીજું વેતર.
એ બીજું વેતર,
આ આ બીજું વેતર છે, જોઈ લ્યો. આ બીજું વેતર છે ને આ બે પેલ પેલ વેતરી ભેંસું તમને દેખાડી દઉં આખી. અને મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. જોઈ લ્યો મિત્રો ભેંસુને, જોઈ લ્યો બધી ભેંસુમાં કાંઈ ઘટે એમ નથી. બાકી કિંમત સા ફિક્સ, કિંમત તમને મિલનભાઈ કહી દેશે. મિલનભાઈ કિંમત ફોન ઉપર રહેશે કે હો? કિંમત ફોન ઉપર રહેશે. જોઈ લ્યો મિત્રો ભેંસું, એકે ભેંસુમાં ઘટે એમ નથી. પછી આ મિલનભાઈ આ ભેંસ વિયાવાની છે ને બીજું વેતર.
એ બીજું વેતર. હા, બીજું વેતર. બધી વિયાવામાં જ છે. આ તો લગભગ આજે જ વિયાઈ જાય,
અને આ આ જો આજે જ લગભગ વિયાઈ જશે આજની તારીખમાં.
પાછળથી લઈ લ્યો,
હા,
ફેરવી લઈ.
જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. આજે જ લગભગ વિયાઈ જશે. પછી આ આ મિલનભાઈ
એ પંદર વીસ દિન વાર હે,
પંદર વીસ દિવસની વાર છે આને. ભૂરી જોઈ લ્યો મિત્રો, દસ દસ બાર બાર દિવસ ભેંસું લઈ જશે. ભેંસુમાં કાંઈ ઘટે એમ નથી મિલનભાઈની.
તેર છે
તેર ભેંસું છે ને ટોટલ, ટોટલ તેર ભેંસું છે. પછી આ
અને સાત આઠ દિન વાર.
સાત આઠ દિવસની વાર. હા, જોઈ લ્યો મિત્રો ભેંસને કાંઈ ઘટે એમ નથી ભેંસુમાં. મિલનભાઈની ભેંસુમાં આપણામાં કાંઈ ઘટે એમ નથી. જોઈ લ્યો બધી, જોઈ લ્યો.
આ ચોથી વાર વિડીયો મેકો ને આપણે,
હા, ત્રીજી ચોથી વાર જોઈ લ્યો. મિલનભાઈ આપણો રિસ્પોન્સ કેવો આવે છે?
ત્રીજી ચોથી વખત મેકો વિડીયો, બધી ગાડીઓ ખાલી થઈ ગઈ.
બધી સ્ટોક પૂરો થઈ જાય ને?
હા
જોઈ લ્યો મિત્રો, આવો નવો સપોર્ટ બનાવી રાખ્યો તો આપણે આના પછીના પણ વિડીયો આવશે. કા મિલનભાઈ?
હા હા, એ તો ચાલુ છે.
ડાયરેક્ટ આપણે ઉતારવાનું ચાલુ જ હોય. તમારા કોમેન્ટ ઉપર અમારી બધી તમારી ભેંસો આવે છે. જોઈ લ્યો મિલનભાઈની ભેંસું, જોઈ લ્યો, કાંઈ ઘટે એમ નથી ભેંસુમાં. ટોટલ જવાબદારીથી મિલનભાઈ ભેંસોથી. મિત્રો ભેંસું ભેંસુમાં કાંઈ ઘટે એમ નથી.
હા, જોઈ લ્યો, કાંઈ ઘટે એમ નથી. જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો, કાંઈ ઘટે એમ નથી હો ભેંસુમાં. આચર લ્યો આચર, ભેંસુમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો.
પાછળથી લ્યો બધીનો પાછળ.
હમ આ બીજું વેતર છે ને, જોઈ લ્યો મિત્રો. લોટકી પણ ફૂલ છે ભેંસું, ભેંસુમાં કાંઈ ઘટે એમ નથી. જોઈ લ્યો,
એ ખોઈલા આવે તો
ટોટલ જવાબદારીથી મિલનભાઈની ભેંસું હોય બધી દેવાની. તેર તેર ભેંસું છે, જોઈ લ્યો. વાં સુધી બધી હલામી ભેંસું અને લોટક્યું ભેંસું અને ટોટલ જવાબદારી વાળી ભેંસું, પેટ આચર બધી જવાબદારીથી ભેંસું દેવાની છે મિલનભાઈને. જોઈ લ્યો, ભેંસુમાં કાંઈ ઘટે એમ ના હો ભાઈ. તમને મિલનભાઈ ફોન ઉપર કહી દેશે. જોઈ લ્યો, આ
પાછળથી લ્યો બધીનો પાછળ.
કાંઈ ઘટે એમ નથી હો ભાઈ.
વેતર માથે જઈને પાછળથી લઈ જાઓ હરખા વીડિયો.
જોઈ લ્યો મિત્રો ભેંસું.
આવો બાપુ.
પછી આ છે, જોઈ લ્યો, ભેંસુમાં કાંઈ ઘટે એમ ના હો ભાઈ. ટોટલ જવાબદારીથી ભેંસું દેવાની છે મિલનભાઈને. અને મિત્રો તમારે પણ જાહેરાત કરવાની હોય તો અમારો કોન્ટેક નંબર આપેલા જ છે, તો ત્યાં તમે અમારો કોન્ટેક કરી શકો છો અને કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે. ભેંસું એક બેથી તું ન ભાઈ, જોઈ લ્યો, બધી જવાબદારી વાળી. હા મિલનભાઈ, અમારા ચેનલથી ચેનલ લોકોને શું કહેવા માંગશો તમે?
આપણે ત્રણ ચાર ગાડીઓ ખાલી કરી, બધી વેચાઈ ગઈ પાંચ પાંચ છ છ દીમાં બધી. જે ભેંસું વેચવાનું હોય કે લેવાની હોય તો મયુરભાઈને કોન્ટેક્ટ કરો, વેચાઈ જા.
હા જોઈ લ્યો મિત્રો, મિલનભાઈનો આપણે ચારથી પાંચ વાર મિલનભાઈની જાહેરાત કરી ગયા છે. મિલનભાઈને એવું કેવું છે કે તમારા ચેનલથી બહુ લોકો, મારા ચેનલથી લોકો બહુ ભેંસું લે વેચ કરે છે. જોઈ લ્યો મિત્રો,
કઈ
જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
મિલનભાઈ એમ કહે છે કે અમારા ચેનલમાં જોરદાર રિસ્પોન્સ આવશે લોકોનો, તો એ બદલ તમારો બધાનો આભાર. અને આપણે ટૂંક સમયમાં ચોવીસ હજાર સબસ્ક્રાઈબર થઈ જશે, જોઈ લ્યો મિત્રો.